હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. જો કે તો કે અમારો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અમે બંને ભાઈઓ નીકળી ગયા છે. શું લેવા જાવ મોટા ભાઈ?
પતંગ ને ચરખી. સંક્રાંતિ.
તો કાલે મકર સંક્રાંતિ છે એટલે અત્યારે બધું લેતા આવી. જોઈએ હવે કેવી ટ્રાફિક છે ને શું શું ચર્ચા હાલતી હોય છે, તો બહાર જઈને જોઈએ હવે. ચાલો ફેમિલી, તો મળીએ ત્યાં જઈને. ચલો guys, new branded black colour. Okay.
જોઈ લે તો.
કેટલો કાચ છે વાપરેલો? સારો હશે. ઓકે ગાઈસ, તો આ લેવાનો થાય છે, જોઈ લઈએ. હાલો હવે ગાઈસ, તો સોદો નથી આપણો, કારણ કે ભાઈ બહુ વધારે કહેતા હતા, આટલા બધા ન પોસાય આપણે એકચ્યુઅલી. અત્યારનું ટ્રાફિક છે ફૂલ, બહુ જ કેવું કે ભાઈ ટ્રાફિક?
ટ્રાફિક ફૂલ છે.
ભાઈ, ટ્રાફિક ફૂલ છે, ફૂલ એટલે ફૂલ. બાકી જો અહીંયા શૂઝ ને બધું જો ભાઈ, આપણે અમારે શૂઝ બૂઝ કમ્પ્લીટ બધું લેવું હોય તો લઈ શકો છો. બાકી અહીંયા ટ્રાફિક ફૂલ છે, full traffic full. Guys, this is છકડા, છકડા હે, છકડા. છકડો કોઈને સાંભળવા ના દે. મિત્રો, આ લઈને આવ્યો છે અહીંયા, જોઈ લેજો. શું નામ છે ભાઈ આનું?
સાઈ, સાઈ.
તો સાઈ છે, સાઈ કરીને છે અહીંયા એક દુકાન. હવે જોઈએ અહીંયા કઈ રીતનું માર્કેટિંગ હાલતું હોય, આપણે ખબર નથી. પહેલી વાર આવ્યા છે, એટલે આમ તો બીજી વાર આવ્યા, બીજી વાર આવ્યા છે ગાઈસ. તો હાલો જોઈ લઈએ હવે. એ કેટલાનો ભરાયો હતો દીકો? અમારા ભાણિયા આવ્યા છે લેવા બધા.
બહુ મોંઘા પડે, સસ્તા કરાવી નહીં દે. એને કીધું બ્લોગર છે એમ.
વ્યાજબી કરાવ કે વ્યાજબી કરાવ, તો હું ધોકો આવે દાંત કાઢો. તો ફેમિલી, અમારે પાણી હવે લઈ લીધો, બાકી અમે કઈ લીધું નથી. જો જાય બે બે. હા, જાઓ જાઓ, તાર બાપને કહેજો હારો ઉડાડ્યો. ગાઈસ, એક એક કરીને આ ભાઈ છે ને એક એક કરીને ગોઈતા છે ને, હજી છે ને ખાલી ત્રણ ગોઈતા છે, એટલે નથી એ કઈ વધારે ગોઈતા પતંગ. હાલે જલ્દી કર, જલ્દી કર. તો મિત્રો, એ બહુ વધારે નથી ગોઈતા. મિત્રો, કયું નો પતંગ ગોતે હજી આને મળ્યા નથી. આ કામ મકર સંક્રાંતિ ઉજવે. હાલો હાલો, ઝડપ કરો.
तो गाइस, इसे कुछ मालूम नहीं पड़ रहा है। चलना भाई चलना, पेटारे में से क्या क्या निकालेगा कुछ मालूम ही नहीं पड़ता है। ओके हो गया, चल ले ले। भाई, मेरे को बहुत कंटाला आ रहा है क्योंकि ये सब कुछ मेरे को नहीं जानता है। चलना भाई। ગાઈસ, ફાઇનલી અમે પતંગ લઈને આવી ગયા છે અને હવે જમવાનો ટાઈમ છે, તો ફર્સ્ટ તો જમશું, તો તમને બતાવી દઈએ કે કેટલા કેટલા લીધા છે અમે. હજી આટલા લીધેલા છે અને હજી કંઈક વધારે બીજા કાલે લેવા છે.
હજી બીજા કાલે લેવા.
ઓકે, તો ગાઈસ, બીજા છે ને આપણે લેવાના છે કાલે, તો જોઈ લઈ. બાકી શું હાલે છે? કેટલા કેટલા લીધા છે?
10 10.
ખાલી ભાઈ 10 પતંગ લીધા છે અને એક લાઈટ આ કંઈક કોથળી બોથળી કાઢી લઉં. ગાઈસ, તમને બતાવું હમણાં. ગાઈસ, બ્લેક કલરનો લીધેલો છે દોર આપણે અત્યારે. તો ચાલો, હવે સવારે ખબર પડે કે કેટલો હાલે કાપવામાં, તો જોઈએ. ચલો, તો હવે સવારે જ મળીએ guys. Bye, take care and good night, sweet dreams. Guys, good morning થઈ ગયું છે ને અત્યારે બકા બકી જીકે છે, બાકી પતંગની હારી પટની. તો ચાલો, અત્યારે આપણે જઈએ છત ઉપર, કેવી બકા બટી હાલે છે. લોકો બહુ વધારે હાલતી જ હોય, ખબર જ છે આપણે. અરે બાપરે બાપ, હું તો હજી ભાઈ નાહી તો નથી, ફ્રેશ થયો જ છું. તો ચાલો જોઈએ. ભાઈ ભાઈ ફૂલ હાલે છે હો ભાઈ. આ રહ્યો ભાઈ અમારો ભીમસીભાઈ જીકે હો ભાઈ, કોપીરાઇટ આવી જાય પછી. તો આ છોકરાઓ કનસિયા બાંધતા નતા આવડતા મિત્રો. બાકી જો છાતું પર બાકા બાકી હાલે છે. આય ભીમા, ઓય ઓય, આ આમાં જોતો, એ ભીમા. મિત્રો, અત્યારે બધા ફૂલ ફૂલ એને સારી પટના ઉડાડે છે. તો હાલો મળીએ પાછા કન્ટિન્યુ, નતર કોપીરાઇટ આવી જાય બધેમાં. હા, ગમે.